નારદજી પોતાની કથા કહે છે, હું એક દાસીનો પુત્ર હતો, વેદવાદી બ્રાહ્મણ, હું એક દાસીનો પુત્ર હતો, જો આજે કીર્તનહાર બની ગયો. હા, ભગવાનનું ભજન થાય તો ભગવાન કેટલા ઊંચા કરીને મોટા કરીને બેસાડે. જીવનની શુદ્રતા છે બધી ચાલી જાય. ભગવાનના ભજનથી હલકાપણું, શુદ્રપણું જે કાંઈ પણ છે એ બધું જ ચાલ્યું જાય. માત્ર શુદ્ર શુદ્ર નથી, શુદ્ર બધા હોઈ શકે. જન્મ ના જાય તે શુદ્ર, જન્મથી જ બધા શુદ્ર થઈ શુદ્ર જન્મે છે. કર્મણા દ્વિજ ઉચ્યતે, કર્મ કરીને બ્રાહ્મણ બની શકાય. હું એક દાસી પુત્ર હતો. કહે છે, એક વખત અમારા ગામમાં સંતો આવ્યા ચાતુર્માસ કરવા માટે. આ સંતો છે ને, ચાતુર્માસ એટલે ચોમાસાના 4 મહિના ભ્રમણ અટકાવી દે, ભ્રમણ ન કરે, 4 મહિના એક સ્થાન ઉપર બેસી અને એ ઉપદેશ આપે, બોધ કરે, પ્રજાને ધર્મનો માર્ગ દેખાડે, એને ચાતુર્માસ કહેવાય. સંન્યાસીઓ ચાતુર્માસ કરતા હોય, ચોમાસામાં સત્સંગ કરાવે 4 મહિના, પછી 8 મહિના ભ્રમણ કરે. ચાતુર્માસ કરવા અમારા ગામમાં સંતો આવ્યા, પરંતુ એ જ જગ્યાએ વ્યવસ્થા માટે, સંતોની સેવા માટે નારદ મુનિ કહે છે, મારી માને નિયુક્ત કરી ગામના પટેલિયાઓ, ગામના વડીલો હતા અથવા તો એ સંસ્થાનું જે ટ્રસ્ટ હતું એની મારી માતાને સંતોની સેવામાં રાખ્યા. સંતો કાયમને માટે ભગવાનનું કીર્તન, સ્મરણ, ભજન ઇત્યાદિ કરાવે, પરંતુ નારદ મુનિ કહે છે, મને મોટો લાભ એ થયો કે સંતો જ્યારે ભોજન કરે ત્યારે એની અનુમતિ લઈને એનું હું એઠું ખાતો હતો. જૂઠ સંતોનો પ્રસાદ એની અનુમતિ લઈને સંતનો પ્રસાદ હું લેતો હતો કાયમને માટે. મારી માતા એ સેવામાં રહેતી સતત.
પરંતુ એમ સેવા કરતા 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 મારા હૃદયનો પલટો થઈ ગયો. નારદ મુનિ એમ કહે છે, સંતોની અનુમતિથી એનું પ્રસાદ લીધેલો હું પાછો આરોગું અને એને લઈને મારા અંતરના જેટલા કલમસ હતા બધા ધોવાઈને સાફ થઈ ગયા. હું નાનો બાળક હતો, મારા ભીતરની અંદર ભક્તિ જાગી ગઈ, મારા ભીતરની અંદર પ્રેમ જાગ્યો, ભગવાનમાં રુચિ પેદા થઈ ગઈ. ચાતુર્માસ પૂરો થયો. સંતો જ્યારે વિદાય લેવાની તૈયારી થઈ, ગામ લોકોએ ખૂબ ખૂબ ભેટ પૂજા ઇત્યાદિ કરીને એને વિદાય આપે છે. સંતો વિદાય થવાની તૈયારી કરે છે ત્યારે મારાથી રહેવાયું નહીં, કારણ કે મને કંઈ ગમતું નહોતું. મને એમ થાય હું સંતની પાછળ પાછળ હવે બસ સંતની સેવામાં જ જાઉં. પરંતુ મારી મા વિધવા હતી, અને વિધવા હતી એટલે મારો આગ્રહ છતાં પણ સંતોએ મને આજ્ઞા કરી કે બેટા, તું તારી માનો એકનો એક દીકરો છે, પિતા નથી, અને તું અમારી સાથે આવ એ ઠીક નથી લાગતું, તું તારી માની સેવા કર. મને ગમતું નહોતું, પરંતુ સંતની આજ્ઞા થઈ એટલે હું રોકાઈ ગયો. પરંતુ મારું ચિત્ત તો પરમાત્મામાં હતું. બંધન એક આવ્યું, ભક્તિ સ્વતંત્ર સકલ સુખ ખાની. ભક્તિને સ્વતંત્રતા જોઈએ છે, ભક્તિને બંધન જોતું નથી. પરંતુ આજે ભક્તિ સ્વતંત્ર થઈ શકતી નથી, અને સ્વતંત્ર થઈ શકતી નથી એટલે ભક્તો દુખી હોય. સ્વતંત્રપણે ભક્તિ ન થાય એટલે ભક્તો દુખી હોય. સ્વતંત્રપણે ભક્તિ થાય તો સકલ સુખની ખાણ છે. ભક્તિને પરાધીનતા, પરવશપણું ભક્તિને પ્રિય નથી. ગમતું નહોતું, શું કહ્યું, બંધન આવ્યું માની સેવાનું. ચિંતન સ્મરણ ભજન હાલે. એક દિવસ ઘટના એવી ઘટી, ભગવાનને યોગ કરવો હતો. મારી માં સાંજને વખતે એક ગાય હતી ને એ ગાયને દોવા માટે એને કઈ એવી જરૂર પડી, વાડામાં ગઈ. વાડામાં ગઈને એક છાણાનો મોઢવો હતો અને એ છાણાના મોઢવામાં બાજુમાંથી પસાર થઈ, એમાં સાપ બેઠો હતો અને સાપ નીકળીને મારી માને ડંખ દીધો. એ સાપનું મારી માતાને ઝેર ચડ્યું, મા મરી ગઈ. નરસિંહ મહેતાના જેમ નારદ મુનિ કહે છે, ભલું થયું ભાંગી જંજાળ. એક બંધન હતું, છૂટી ગયું ચાલ.
ઘરમાંથી નીકળી ગયા. ભગવાનનું સ્મરણ કરતા કરતા, કીર્તન કરતા કરતા ચાલ્યા જાય છે. એક અરણ્ય આવ્યું, સુંદર પીપલ વૃક્ષ, આસપાસનું વાતાવરણ સારું, ભગવાનનું સ્મરણ કીર્તન થતું જાય છે ભીતરમાં. અને એ વૃક્ષ નીચે એને એમ થયું, પાસમાં નદી છે, અને નદીમાં થોડું સ્નાન કર્યું, પાણી પીધું, જલપાન કરી અને નારદ મુનિ કહે છે, હું એ પીપલના વૃક્ષને છાંયે આસન લગાવીને બેઠી ગયો ભગવાનનું ધ્યાન કરવા માટે. ચિત્તમાં ભગવાનનું જે રૂપ એ તો રમતું હતું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, દ્વાદશાક્ષર મંત્ર, 12 અક્ષર વાળો. થોડા આપણે પણ આંતરમુખ થવા માટે થોડા જપ કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય વાસુદેવાય
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય વાસુદેવાય
વાસુદેવાય હરે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો
ભગવતે
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ
ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હરિ બોલ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્યાન લાગી ગયું. પરંતુ ભગવાને એક ઝલક આપી નારદ મુનિને. અમારા જીવનની અંદર આવા આવા ક્યારેક અનુભવ થાય, અનુભવ એવો થાય તમને કે જીવનમાં એક એવી ઝલક આવી જાય કે જે ઝલકને તમે જિંદગી પર્યંત વિસરી ન શકો, ભૂલાય નહીં એવી ઝલક આવે. એ ઝલક ભૂલાય નહીં, એ ઝલક તમને ભગવાન પાસે લઈ જશે. નારદ મુનિને ઝલક દેખાડી ભગવાને, એવી એક આનંદની અનુભૂતિ કરાવી. એ આનંદની અનુભૂતિ કરાવી, પરંતુ અંદરથી સ્વરૂપ ચાલ્યું ગયું. જે સ્વરૂપની અંદર તદરૂપ થઈ ગયા હતા, ડૂબી ગયા હતા, એ સ્વરૂપ અકસ્માત ચિત્તમાંથી ખસી ગયું. નારદ મુનિ કહે છે, વાર વાર પ્રયત્ન કરવા લાગ્યો, ફરી ફરી ભગવાનનું ધ્યાન કરવા લાગ્યો, પણ ફરીને ભગવાનની મૂર્તિ મારા હૃદયમાં આવતી નહોતી. સાધકોને આવા અનુભવો થાય, કારણ કે અંતઃકરણની અંદર પુરાના સંસ્કારો પડ્યા છે, કલમસ કંઈક થોડા એ સંસ્કારો એને આડે આવે છે ને એ બધા જેમ જેમ ધ્યાન ભજન થતું જશે તેમ તેમ એ બધા કલમસ અને એ બધા સંસ્કારો ધોવાતા જશે, અંતઃકરણ સાફ થશે, નિર્મલ થશે અંતઃકરણ. ખૂબ ખૂબ પ્રયત્ન કર્યો, વારંવાર આંખોમાં આંસુ વહે, અરે ક્યાં પ્રભુ ચાલ્યા ગયા, કેમ મારા હૃદયમાંથી અદૃશ્ય થઈ ગયા? ફરી ફરીને આંખો બંધ કરે, પરંતુ દ્રશ્યમાં આવતા, દ્રષ્ટિમાં આવતા નથી. એ સમયે એવી આકાશવાણી થઈ, નારદ, હવે તારા ધ્યાનમાં આ જન્મમાં હું નહીં આવું. સાધકે કોઈ દિવસ ક્યારે પણ ખ્યાલ રાખવો, સાધકે જન્મ કોટી રગર હમારી, વરવું નતું શંભુ રહવું કુંવારી. પાર્વતીજીનો જેવો નિશ્ચય છે એવો નિશ્ચય સાધકનો, ભક્તનો હોવો જોઈએ કાયમને માટે. પરણીશ તો ભગવાન શંભુ શિવને પરણીશ, અને શિવ ન મળે તો જન્મ કોટી રગર હમારી, કરોડો જન્મ સુધી એક ને એક વાત લઈ અને ચાલતી રહીશ અને જન્મ લેતી રહીશ. ને આવો જો તમારો નિશ્ચય હોય, કોઈ જન્મે પણ મારે એને પામવું છે, આવો તમારો દ્રઢ નિશ્ચય થાય તોય પામી જાય. ભગવાને આકાશવાણી દ્વારા નારદ મુનિને કીધું, આ જન્મમાં તું મને નહીં પામી શકે, હજી તારી અંદર આવરણ છે. આ તો તારું મન મારામાં ચોટું રહે એટલે મેં તને ઝલક આપી. તારું મન ખસે નહીં મારા સ્વરૂપમાંથી એટલે એ ઝલક મેં તને આપી, બાકી તો તારી અંદર હજી કલમસ છે, દોષો છે, આવરણ છે, એટલે આ જન્મમાં તું મને પામી નહીં શકે. પરંતુ એ સમયે ફરી તું બીજા જન્મની અંદર તું મને પામી શકીશ. એ સમયે પ્રલય થયો છે. ચાંદો, સૂરજ, ધરતી, અસમાન, જેને અમે કહીએ પંચભૂત, કશું નહોતું રહ્યું. મહાપ્રલય વખતે ફરી પાછો જ્યારે સર્ગનો પ્રારંભ થયો, સૃષ્ટિની રચના થઈ, ત્યારે નારદ મુનિ કહે છે, પ્રથમ જ બ્રહ્માના માનસથી મારી રચના થઈ, હું બ્રહ્માનો માનસી છું પુત્ર, મારી રચના થઈ અને મને ભગવાનની કૃપાથી આ જન્મની અંદર આ હાથમાં વીણા મળી ગઈ છે અને હાથમાં વીણા લઈને હવે ભગવાનનું કીર્તન કરતો કરતો ફર્યા કરું છું. માટે તમે પણ એવું કંઈક કરો. એટલે શ્રી કૃષ્ણ એટલું કહી અને નારદ મુનિ ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ પણ પોતે આંતર્મુખ થયા. આંતર્મુખ થઈને સમાધિ કરી અને સમાધિની અંદર એને ભગવાનની લીલાના દર્શન થયા, ભગવાનના ધામના દર્શન થયા, ભગવાનના દર્શન થયા અને એ ભગવાનના જે દર્શન થયા, જે લીલાના દર્શન થયા, એ અમારું શ્રીમદ ભાગવત વ્યાસજી પોતાના હૃદયમાંથી જે બહાર આવ્યું, અનુભૂતિમાંથી બહાર આવ્યું, એ શ્રીમદ ભાગવત. એટલે એની અંદર ભગવાનનું જ એ સ્વરૂપ. અને ભગવાન પણ જ્યારે સ્વધામમાં ગયા એ પછી આ ભાગવતની અંદર એને સ્થાન લીધું છે.
એ પછી હજી શુકદેવજી મહારાજ બાકી છે. વ્યાસજીની એક ચિંતાવતી શ્રીમદ ભાગવતની રચના કરી, એક પ્રેમ પ્રધાન ગ્રંથ લખ્યો. પરંતુ એક ચિંતા અતિ વ્યાપી ગઈ, શું કરવું? આ ગ્રંથ પ્રેમ પ્રધાન લખ્યો છે, અનઅધિકારીના હાથમાં જશે તો અનર્થ કરશે. જેમાં ગોપીની કૃષ્ણની લીલાની વાતો છે, રાધે અને કૃષ્ણની વાતો છે, ગોપી કૃષ્ણની વાતો છે, અને ગોપીને અને કૃષ્ણને નહીં સમજે તો અનર્થ થશે. આ કોઈ પ્રાકૃત સામાન્ય, કોઈ ગોવાલણ, કોઈ ગોપી એની આ કથા નથી. આ કથા તો જે અધિકારી, જે જીવ કાયમને માટે ભગવાનને પામવા માટે વાસના રહિત નિરાવરણ થયેલો જે છે એની કથા છે. અમારે કોઈ પ્રશ્ન કર્યો, કો રાધા? રાધા રાધા તો કરીએ, પરંતુ કોણ રાધા? કો રાધા? રાધ્યતિ પ્રત્યુત રાધ્યતિ સકલ અર્થ સાધ્યતિ ઇતિ રાધા. કોણ રાધા? જેનું આરાધન કરો, જેનું આરાધન કરતા અમારને સકલ અર્થની, સકલ પદાર્થ હે જગમાહી કર્મહીણ નર પાવત નાહી છે. સકલ પદાર્થો જગતની અંદર, તો અમને જેનું આરાધન કરીએ અને જેનું આરાધન કરવાથી સકલ પદાર્થોની, આ બધા પદાર્થોની સિદ્ધિ કરી આપે, અમારી સામે આખું વિશ્વ મૂકી દે, આ તારું છે, કંઈ ખૂટવા ન દે. તો એ રાધા ઇતિ રાધા. પરંતુ એક મને રાધા શબ્દને ઉલટાવો તો ધારા. હા, તમારા અંતઃકરણની ચિંતનની જ્યારે અતૂટ ધારા હાલે, તૂટે નહીં એવી તેલની ધાર વેતી હોય અતૂટ, ને એવી રીતે જ્યારે તમારી ચિંતનની ધારા હાલે તો અમારે વેદાંતની અંદર એને નિધિધ્યાસનની પરિપાક અવસ્થા કહી છે. હા, તો એ ધારાના ધણી ભગવાન છે. આવી ધારા હાલે તો ઈ ધારા રાધા બને, અને જ્યાં રાધા હોય ત્યાં કૃષ્ણ હોય. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાનું સંબંધ છે, સંયોગ છે, અનાદિ નિત્ય સંયોગિકા.
એવી એ રાધા, એની આ વાતો છે. વ્યાસજીની એક ચિંતા થઈ, આ ગ્રંથ મારે આપવો કોને? તપશ્ચર્યા કરીશ. એમાં એક ઘટના ઘટી ગઈ. વ્યાસજીની ચિંતાને લઈને એક વખત ભગવાન શિવ અને પાર્વતીજી બેઠા હતા કૈલાસ પર્વત પર. એ સમયે ભગવાન શિવજી બહાર થોડા વિચરણ માટે ગયા, પાર્વતીજી આશ્રમમાં એકલા હતા ને નારદ મુનિ પહોંચી આવ્યા. કેમ સતી? બ્રહ્મચર્ચા થવા લાગી, થોડી ચર્ચાઓ થવા લાગી અને એ ચર્ચાઓની અંદર નારદ મુનિ કેવા લાગ્યા, અરે સતી, તમારા તો જન્મો ઘણા, શિવ તો અજન્મા, એના ગળામાં એને જેટલી મુંડમાળાઓ પહેરી છે એટલા તારા જન્મ છે. આવા સમર્થ તમારા ધણી અને તમે આવા અજ્ઞાની. છેડવા વાળો તો જોઈએ ને કોઈ. ક્યારેક ક્યારેક હોય આવું બહુ હોય, પોતાના ઘરમાં હોય છતાં એને ન સમજી શકાતું હોય. ક્યારેક પત્ની પતિને ન સમજી શકતી હોય, ક્યારેક પતિ પત્નીને ન સમજી શકતો હોય. આવું ઘરમાં હોય એ તીર્થની, ઘરના તીર્થની કાયમને માટે એનો અનાદર થતો હોય. પાર્વતીજીનું પણ આવું હતું. ભગવાન શિવજી જેવા સમર્થ બ્રહ્મનિષ્ઠ જગદગુરુ એના સાનિધ્યમાં રહેતા હતા, છતાં અજ્ઞાની હતા. અજ્ઞાન દૂર નહોતું થયું. નારદ મુનિ કહે છે, તમે અજ્ઞાની રહ્યા. ઘરમાં કજિયો નાખ્યો, ચાલ્યા ગયા નારાયણ નારાયણ કરતા કરતા. ભગવાન શિવજી આવ્યા અને પાર્વતીજીએ ઝઘડો માંડ્યો. કેટલો સમયથી તમારા સાનિધ્યમાં છું, છતાં હું અજ્ઞાની, મારે જન્મ લેવા પડે, આપ અજન્મા, મને કોઈ એવો મંત્ર આપો કઈ રીતે તમે અમર છો. શિવ આગમ પુષ્કળ પડ્યું છે મારે ભાઈ બહેનો. પાર્વતીજીનો અને ભગવાન શિવજીનો સંવાદ થયો સુંદરમાં સુંદર. એને માટે તો ઘણા ઘણા કોઈ કથાની અંદર કહેવા વાળા ઘણી રીતે વાતો કરતા હોય, પરંતુ આપણે એમાં પ્રવેશ ન કરતા.
મને એવો બોધ આપો. કલ્પતરુને છાંયે બેઠા છતાં પણ અમારા વિકલ્પો દૂર ન થાય. ચિંતામણી હોવા છતાં દરિદ્રતા રહી. તમારા જેવા સમર્થના સાનિધ્યમાં બેઠી છું છતાં હું અજ્ઞાની. આજ હું આપને શરણે આવું છું. મેરે ભાઈ બહેન, તત્વની વાતો બધાય પાસે કરવા જેવી નથી. ઘણી વાતો તત્વની ગુપ્ત રાખવા જેવી હોય છે, દરેકને આગળ થતી નથી. પાર્વતીજી પોતે ઈશ્વરની, ભગવાન શિવની સાનિધ્યમાં હતા, છતાં પાર્વતીજીની આગળ પણ જ્યાં સુધી એનો અધિકાર